કચ્છ ભૂજમાં કાળો ડુંગરમાં જતા ચુંબકીય ક્ષેત્ર કારને પણ ઢાળમાં ઉપરની તરફ ખેંચી જાય છે, જે ચમત્કાર નહીં પણ વિજ્ઞાન કારણભૂત. દત્તાત્રેય ભગવાનનું પ્રાચીન મંદિરે રાત્રે પૂજારી લોમ લોમની બૂમો પાડીને શિયાળ પ્રસાદી લેવા મધરાતે આવે છે.
કચ્છમાં કાળો ડુંગર જુઓ એ પણ એક લાવો છે. કાળા ડુંગરનો પ્રવાસે પહોંચી સંકલ્પ ન્યૂઝની ટીમ. કાળા ડુંગર ઉપર આમ તો દત્તાત્રેય ભગવાનનું પ્રાચીન મંદિર આવેલું છે અને સાથે બીએસએફ કેમ્પ આવેલો છે અને ત્યાંથી તમને પ્રવાસીઓ માટે એક વ્યૂ પોઈન્ટ પણ ઊભો કરવામાં આવ્યો છે. અહીં ઊંટ ઉપર બેસીને પણ સવારી કરી શકાય છે. આપણી સંકલ્પ ન્યૂઝની ટીમે આ કાળા ડુંગરનો પ્રવાસ શરૂ કર્યો તો વચ્ચે મેગ્નેટિક ઝોન એટલે કે ચુંબકીય ક્ષેત્ર આવ્યો. આ ચુંબકીય ક્ષેત્રનું મહત્વ એ છે કે અહીં તમે તમારી ગાડી, વાહન, કાર અથવા બાઇક પણ તમે ન્યૂટન કરી દો તો એ ટેકરા ઉપર આપોઆપ ચાલવા લાગે છે અને લગભગ પચીસ કલાક પ્રતિ મીટરની ઝડપે ચાલવા લાગે છે. આ કોઈ ચમત્કાર નથી, પરંતુ આ એક જ ચુંબકને કારણે થતી એક વૈજ્ઞાનિક ગતિવિધિ છે અને તેને અમે અનુભવ કર્યો. અમારી ગાડી ઊભી રાખીને બધું જ જોયું. તદ્દન ચોક્કસ વાત છે, આમાં કોઈ ચમત્કાર માનવો નહીં, પણ અહીં ચુંબકનું બળ જ એટલો વધારો હોય છે કે જેને કારણે આ થતું હોય છે.
ગયા છે. ત્યાં એક ચુંબકીય ક્ષેત્ર છે, ત્યાં ઓટોમેટિક આપના four wheel two wheeler reverse મારે છે. એ કુદરતી દેન છે અને અહીંયા લોકો ખૂબ જ એનો આસ્થા ધરાવે છે અને અહીંયા લોકો જોવા આવે છે. કચ્છથી અમૃત પટેલ, સંકલ્પ ન્યૂઝ.
ઉપર અત્યારે સંકલ્પ ન્યૂઝની ટીમ હાજર છે અને આપણે પ્રવાસીને પૂછીશું, અત્યારે તમે આપ ક્યાં હાજર છો અને શું જોઈ રહ્યા છો?
અત્યારે અમે કાળા ડુંગરની એકદમ સૌથી ઊંચું ટોપ ઉપર આવ્યા છે અને ત્યાંથી વ્યૂ કરીએ છીએ અને ખરેખર આહલાદક સૌંદર્ય છે. કાળા ડુંગરના વ્યૂ પોઈન્ટ ઉપરથી દેખાતું અતિ અદ્ભુત દ્રશ્ય અહીં જોઈ શકાય છે. કચ્છનું આ સૌંદર્ય સ્થળમાંનું આ એક સુંદર
અને પ્રવાસીઓ ઘણા બધા અહીં ઉપસ્થિત જોવા મળે છે. ઊંટ સવારી પણ અહીં આપે કરી હશે, તો એક અનુભવ આપનો કેવો રહ્યો?
ઊંટની સવારી કેવી લાગી તમને?
ઊંટની સવારી ખરેખર ખૂબ જ સુંદર રહી, ખૂબ જ સુંદર, આનંદદાયક. જે રીતે ઊંટને બેસાડે છે, પછી એના ઉપર આપણને બેસાડે, પછી જે ઊંટ ઊભું થાય છે.
શરૂઆતમાં શું લાગે છે બેસવા પહેલાં?
શરૂઆતમાં તો ખૂબ જ ડર લાગે, પણ પછી ધીમે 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 કેર કરતા બેસી ગયા, બેસીને ફરી.
અને જે રીતે ગુજરાત ગવર્મેન્ટનું વિકસિત ક્ષેત્ર છે, બધા કહે છે કે તમે કચ્છ નહીં દેખાતો, કચ્છ નહીં દેખાતો. કચ્છની સાથે કાળો ડુંગર બી એક અગત્યનું પોઈન્ટ છે, ત્યાં તમે આરામથી નજારો જોઈ શકો છો. તમે શું કહેવાય, દૂરબીન લઈને આવો તમારી સાથે તો તમે આરામથી પાકિસ્તાનની બોર્ડર જોઈ શકો છો, દરિયા કિનારાનો નજારો માણી શકો છો, જે આખું પાણી હજી સુધી જે સ્ટોરેજ છે, ગુરુ દત્તાત્રેયનું મંદિર છે, પછી તમે આખા રણ ઉત્સવની મજા લઈ શકો છો. ને એવી જ રીતે ગુજરાત પ્રવાસને આગળ આપણે વધારીએ અને બધા જ પહેલાં ગુજરાતમાં દર્શન કરીએ, ગુજરાતના પ્રવાસન સ્થળ ફરીએ અને પછી બીજી જગ્યાએ જઈએ, એવું મારું માનવું
અહીં તમને સ્થાનિક લોકો માથે ફેટો પહેરવીને આ ફોટો પડાવવા માટે પણ આમંત્રણ આપી શકે છે અને અહીં એ રીતે આપણે એક સ્થાનિક પહેરવેશ પણ પહેરીને અહીં ફોટા આપણા પડાવી સંભાળણું રાખી શકે છે. ત્યાંથી નીકળીને અમે કાળા ડુંગર ઉપર પહોંચ્યા, ભગવાન દત્તાત્રેયનું પવિત્ર મંદિર, જેમાં પ્રદક્ષિણા સાથે અમે દર્શન કર્યા. અને ત્યાં વિશેષતા એ છે કે અહીં લોંગ એટલે કે શિયાળ જે છે એ આ રાત્રિ દરમિયાન પ્રસાદી લેવા માટે આવતા હોય છે. પૂજારી રાત્રે મૂકી દે અને એ શિયાળ લોમ લોમની બૂમો પાડે એટલે શિયાળ ક્યાંકથી પણ આવે છે એવું કહેવાય છે કે આખા વિસ્તારમાં ક્યાંય શિયાળ નથી, પરંતુ એ પ્રસાદી ખાવા માટે એક કે બે શિયાળ આવતા હોય છે. અને ત્યાં આ મંદિરની આસપાસ બધા પોઈન્ટ દર્શાવતા બોર્ડ પણ અમે જોયા અને તે હિસાબે અમે આખા વિસ્તારના ભ્રમણ કર્યું. ઇન્ડિયા ગેટ પણ ત્યાંથી દેખાય છે, સર્કિટ વિસ્તાર પણ દેખાય છે અને સાથે સાથે રણમાં હનુમાનજીનું મંદિર પણ અહીંથી દેખાય છે, સમુદ્ર પણ દેખાય છે. આ બધા જ દર્શન અમે કર્યા હતા.
बारे में आप थोड़ा बताओ कि क्या है इसमें, इसकी विशेषताएं।
ये तो अभी कुदरती है ऐसा मैग्नेटिक जोन, उधर ऐसे धार है ना, उधर गाड़ी बंद करते हो तो गाड़ी अपने आप पीछे आता है, और पानी डोलते हो ना तो पानी भी अपने आप आता है।
हाँ,
ये कुदरती है, कोई बनाया नहीं ऐसा, कुदरती का है ऐसा।
ये कौन से क्षेत्र में है, क्या बोलते हैं कि
ये काला डूंगर, काला डूंगर रोड पे आता है। काला डूंगर कुदरती का है ऐसा, अपने आप है, कुदरती का
ऐसा क्यों होता है यहाँ पर, ऐसा क्यों होता है?
तो तो आपने यहाँ देखा कि ये काले डूंगर कच्छ का जो है उस उस रास्ते पे ये जगह पड़ती है जिसको मैग्नेटिक जोन कहा जाता है और हम गुजराती में इसे चुंबकीय क्षेत्र कहते हैं।
नेचुरल है।
तो यहाँ ये ग्रेविटी इतनी बड़ी है, कोई चमत्कार नहीं है, लेकिन यहाँ एक ग्रेविटी का पावर इतना है कि गाड़ी अपने आप जो साइंस है उसके विपरीत कुछ कार्य करते कर।
સહેલાણીઓ અહીંયા કચ્છ ડુંગર પર આવી છે, કાળા ડુંગર પર એ લોકો ટ્રેલ કરી હતી. ખાસ કરીને તો અહીંયા સૌંદર્ય, જે કુદરતી સૌંદર્ય વાતાવરણ છે તેઓને જોયું અને સીન સિનરી જે ફોટોગ્રાફી કરવામાં આવી છે અને એક જે વચમાં જે ચુંબકીય ક્ષેત્ર તેની બી મજા માણી હતી અને ગાડી બી રિવર્સમાં મારે છે, તે અદ્ભુત દ્રશ્ય આજે નિહાળ્યો છે. તેમજ ખાસ કરીને તો મજાની વાત તો એ છે કે જ્યાં ઊંટ સવારી કરવામાં આવી છે. શરૂઆતમાં ઊંટ સવારી કરતાં પહેલાં લાગે છે, ડર લાગે છે અને પછી તો આપણને મજા આવી જાય કે ઊંટ પર બેઠા. પ્રથમ વખત ઊંટ પર બેસતી વખતે ખૂબ જ ડર લાગે છે, પરંતુ બેઠ્યા પછી બેસ્યા પછી ઉતર્યા અને મજા કરી. કચ્છી અમૃત પટેલ, સંકલ્પ.
આ સાથે એક બોર્ડરનો વિસ્તાર છે, સામે પાકિસ્તાનની બોર્ડર લાગે છે અને તેથી બીએસએફનો પહેરો પણ જોવા મળે છે. ખાસ કરીને આપણે સરહદી સુરક્ષાનો અહીં ખ્યાલ રાખવો પડતો હોય છે. અહીં પણ અમને ઘણા બધા પ્રવાસીઓ જોવા મળ્યા. એમણે ચુંબકીય ક્ષેત્રના અનુભવની પણ વાત કરીને આ એમની સાથે કાળો ડુંગરના જે ટોપ પોઈન્ટ છે ત્યાં એની સુંદરતાને એની આહલાદકતાની પણ વાત કરી. સાથે સાથે ગુજરાત ટુરિઝમનું આ એક મહત્વનું પ્રવચન ધામ હોવાથી પણ આ સહેલાણીઓએ સંકલ્પ ન્યૂઝ સાથે વાતો કરી હતી. સાથે અહીં આવતા પ્રવાસીઓ માટે એક મહાપ્રસાદ, એક ભંડારો પણ ચાલે છે અને ત્યાં તમે બપોરના ભોજનનો સુંદર લાભ લઈ શકો છો.
એટલે જવા માટે રસ્તો અહીંયાથી શરૂ થાય છે.
કાળા ડુંગરનું મહત્વ શું છે ચંદ્રકાંત?
કાળા ડુંગર ઉપર દત્ત ભગવાનનું મંદિર છે અને કચ્છમાં આમ શિયાળ ક્યાંય નથી હોતા, પણ દત્ત ભગવાનનો જે પ્રસાદ છે એ ખાવા માટે રાત્રે બાર વાગે મધ્યરાત્રિએ શિયાળ ક્યાંથી આવે છે, એ પ્રસાદ આરોગ્ય છે અને પછી ક્યાં લુપ્ત થઈ જાય છે આજ સુધી કોઈ શોધી નથી શક્યું. આ એક પૌરાણિક મહત્ત્વ છે જે આજે પણ લોકો પોતે રૂબરૂ એને અનુભૂતિ કરી શકે છે.
બીજું ગાડીવાળું શું છે?
આ રસ્તા ઉપર એક મેગ્નેટિક પોઈન્ટ છે, જ્યાં તમે ગાડી બંધ હોય છતાં પણ એ આગળ ઉપર ટેકરા ઉપર આગળ વધી શકે છે આપોઆપ. તો એ મેગ્નેટિક પોઈન્ટ પણ આપણે જોઈશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.